જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ભાદરવા મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે ઇન્દિરા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આ રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું અને સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. પછી બીજે દિવસે બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરવી અને દક્ષિણામાં ગાય ભેટ આપવી. શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. તો હવે આપણે સાંભળીશું ઇન્દિરા એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મય વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું કે હે રાજન, ભાદરવા વદ અગિયારસને Indira Ekadashi કહેવામાં આવે છે. આ દિવસે વ્રત, ઉપવાસ, જાગરણ કરનારના સર્વ પાપો બળી જાય છે. વળી વ્રતના પ્રભાવથી અધોગતિ પામેલા પિતૃઓનો પણ ઉદ્ધાર થાય છે. આ એકાદશીનું મહાત્મય સાંભળનારને વાજપેય યજ્ઞ કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે અને મૃત્યુલોકના ત્રિવિધ તાપમાંથી પીડાતા મનુષ્યોને સુખ અને શાંતિ મળે છે. તે અંગેની ઉત્તમ કથા હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પૂર્વે સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો વિષ્ણુ ભક્ત રાજા મહિષ્મતી નગરીમાં રાજ્ય કરતો હતો. તે નારાયણના ધ્યાનમાં નિરંતર મગ્ન રહેતો હતો. એક સમયે રાજાની સભામાં નારદજીની પધરામણી થઈ. રાજાએ તેમના ચરણોમાં પ્રણામ કર્યું અને તેમને ઉત્તમ આસન ઉપર બેસાડી અને કુશળતા પૂછી અને વિધિપૂર્વક પૂજન કર્યું. ત્યારબાદ દેવર્ષિ નારદે કહ્યું કે હે રાજન, તમે મારું આશ્ચર્યકારક વૃત્તાંત સાંભળો. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયેલો અને ત્યાં મેં તમારા પિતાને જોયા હતા. તેમણે તને સંદેશો કહેડાવ્યો છે કે હે પુત્ર, મારા પૂર્વજન્મના પુણ્ય કર્મમાં કંઈક ઓછપ રહી ગયેલી હોવાથી મારો અહીં યમલોકમાં વાસ થયો છે. માટે તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય મને અર્પણ કરી અને મને સ્વર્ગમાં પહોંચાડ. તમારા પિતાનો એટલો સંદેશો કહેવા માટે હું અહીં ખાસ આવ્યો છું. રાજા ઇન્દ્રસેને નારદજીને ઇન્દિરા એકાદશીનો મહિમા પૂછ્યો તો નારદજીએ કહ્યું કે ભાદરવા માસની વદપક્ષની દશમના દિવસે પ્રાતઃકાળે ઉઠી શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક સ્નાન કરવું. ત્યારબાદ બપોરના સમયે નદીમાં સ્નાન કરી આવી પિતૃદેવોને પ્રસન્ન કરવા અર્થે શ્રાદ્ધ કરવું. તે દિવસે એક ટંક ભોજન કરી અને રાત્રે ભોંય ઉપર સૂઈ રહેવું અને બીજે દિવસે ઇન્દિરા એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી દાંતણ કરી મુખ ધોવું અને સ્નાન આદિ કાર્યથી પરવારી અને પછી પ્રાર્થના કરવી કે હે પુંડરીકાક્ષ, હું આજે પવિત્ર રહી અને ઉપવાસ કરીશ અને કાલે ભોજન કરીશ. પ્રભુ મારું રક્ષણ કરજો. આમ કહી અને ભક્તિભાવપૂર્વક ઉપવાસનો નિયમ લેવો. ત્યાર પછી મધ્યાહન કાળે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને બ્રાહ્મણોને ભોજન જમાડી યથાશક્તિ દક્ષિણા આપવી અને પિતૃદેવોનું નૈવેદ્ય હોય તે પોતે સૂંઘી અને પછી ગાયને અર્પણ કરી દેવાનું. ત્યારબાદ ચંદન, ધૂપ, પુષ્પ, આદિથી ભગવાન નારાયણનું પૂજન કરવાનું. રાત્રિના તેમની પાસે બેસી અને જાગરણ કરવું. રાત્રિ વીતતા પ્રાંતઃકાળ થાય ત્યારે બારસના દિવસે સ્નાનાદિ કર્મથી પરવારી શ્રી હરિનું પૂજન કરી અને બ્રાહ્મણોને જમાડી પરિવાર અને સગા સંબંધીઓની સાથે બેસી અને મૌન રહીને ભોજન કરવું. હે રાજન, તમે શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો અને તેનું પુણ્ય તમારા પિતાને અર્પણ કરો. આ પ્રમાણે કહી અને નારદજી અંતર ધ્યાન થઈ ગયા અને પછી રાજાએ વ્રત કરવાથી તેમના પિતા વૈકુંઠમાં ગયા. જે ભાવિકો શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે, તેમની કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તેના સર્વે પાપો અને કષ્ટોનો નાશ થાય છે અને અંતે વૈકુંઠમાં જઈને વાસ કરે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.